જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, બધાને રામ રામ. કેમ છો બધા મજા? મને ખબર છે કે તમે બધા મજામાં જ છે. તો આજ મારે સ્કૂલ આજ આજ મારે સ્કૂલનો ટાઈમ સાડા સાત સાડા સાતથી સાડા બારનો હતો, કારણ કે આજ હાલના મારી સ્કૂલમાં એન્યુઅલ ફંક્શનનું આયોજન કરેલ છે એટલા માટે. તે સાડા બાર વાગે હું ઘેર આવીને ઘડીક વાર આરામ કર્યો, પછી હું કાલે વિડીયો બનાવું એટલે જો બનાવ્યો, ચાલુ કર્યો. હવે પગથિયે બેઠો તો ઘઉંનો એક ઢીકલો અહીંયા પડ્યો, એક ઢીકલો અહીંયા પડ્યો. અહીં જો મમ્મી અહીં બેઠી બેઠી ઘઉં સારે. મમ્મી, આ ઘઉં ખાવાના છે કે ઓલાના વાવવાના? હા, ઓય, હા, હાલાને ઘઉં પડ્યા અહીંયા. એ મમ્મી તો ઘઉં સારે. હવે આપણે બારોબર જઈ. આવો તડકો છે ભાઈ, સાંઈ આપણે આ બાજુ ક્યાંક જઈ તો એ બારોબર આવ્યો તો આપણે આ ખેતર, ખેતરમાં તો જો અડદમાં પાણી ભર્યું તો હાવ ફૂંકાઈ ગયો હાવ. ના એટલામાં કંઈક સવો આવે ને એનો સાયો આ મકાનનો, ત્યાં એટલામાં થોડુંક બાકી છે, ઓલું લીલું છે, બાકી આ બધું તો સુકાઈ ગયું. જો આપણે આમ કાકા પાણી વારે એને જોરિયા. હમણાં અડદ કો ઉગવાની શરૂઆત થઈ ગઈ, થોડુંક ઓલું છે હવે ઉગવામાં, થોડીક વાર બે દીક પછી ઉગી જાય. આપણે બાપા ધાણા આવ્યા હતા, ધાણા ઉગી ગયા અહીંયા. તો મારે પીવો ત્રોપો, જો અહીં રહ્યો ત્રોપો. હાલો પી લઉં હવે. તો મિત્રો, મેં ત્રોપો પી લીધો. હવે ખેતરની સાઈડ ઊભો. જો મમ્મી ભીહું બદલાવે. એક તો અંદર રૂમમાં ગરી ગઈ લાગે. હા, એક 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 ભી એના રૂમમાં ગરી ગઈ, આ બીજીને ધમારી ધોઈ ધોઈ નાખી. જઈ ભીહું પાતા હોય તો આ તો માથા જ મારતી હોય, ગમે લકા તૂટી જાય, ગમે તૂટશે, કાંઈનું હિંગડું તૂટશે. શાંત થઈ ગઈ હવે. બાકી જો માર્યું માર્યું નામ લીધું ને મારા ઠેકડા મારે હાવ. જો આપણે આ ભીહી પી લીધું તો ભાઈ ગઈ હવે. હા, ઠેકડા ઠેકડ છે. આ મમ્મી બીજી ભી અલી પાડીને છોડી.
એના પાણી નથી પીવું લાગતું. મમ્મી ભીહું તો બદલાવી લીધું.
પાણી ઝાડવાનું પાઈ ને.
હા, નાખ દે નાખ દે, થોડુંક આમાં નાખજે. હવે ઓલામાં વાસીમાં હાથ નાખ દે નાખ દે. આમાં તો જો નોખ નોખી ભેટના કલર કલર કલરના ફૂલ ઉગડા, લાલ, પીરું ને કારું ને. નહીં નહીં નહીં, એક મિનિટ. લાલ, પીરું નહીં ભાઈ, કારું કારું નથી, કારું નથી.
ત્રણ કલર છે, એક આ, એક આ ને એક આ.
હા, એ ત્રણ કલર. કારો કારું બોલાઈ ગયું તું, કારું નથી. નહીં ભાઈ નહીં ભાઈ નહીં, કેન્સલ કરવાનો કારણ કારણ ભૂલી જઈજો. મમ્મી ગુલાબડીમાં પાણી નાખી દીધું. બા બા ખામણું ફૂટી ગયું. જાય મરસી વીગી.
ઈ નવીન મૈસી છે.
ઓલી સણીએ બોર જેવા થાય એવી બોરી, ઝીણા ઝીણા તીખા ભડકા. એ આમાં તો નવું ફૂલ આવ્યું.
ને બે કલરની છે.
તો ધોરું થાય ને કા કેસરી થાય તો પાકી ગયેલા હે ને, એ ધોરા થઈ ગઈ. પવન તો જો હા બધું છૂટા જ મારે. સરું કેમ કે સરું જો સરું એ હવા ખાય. બહુ પવન છે. લાઈટ વેગી લાગે છે. કાકા ઊભી ગયા. આઈલા આઈલા આમથી માલે તો હોરા. લાઈટ વહી ગઈ, બીજું કઈ નથી છે. આપણે જમરૂખડીમાં જમરૂખ આવ્યા. હા, ગીગુડિયા ગીગુડિયા છે તો ખોરા. જો આમાં ક્યાંક છે, કેમ ગયા? હા, એ જો છે એમાં પાંદડા આડા આવી જાય, નથી દેખાતા બરાબર. બદામણીમાં નવા પાંદડા ફૂટ્યા. બદામ છે આમાં ખાસ્યું. આ limbudi ma લીંબુ આવી ગયા, લીંબુ આવી ગયા લીંબુડીમાં. દેખાતા નથી, અંદર છે આમ હમણાં. કાંટા છે, કાંટા હાથ નથી ગરે એમાં. વરિયાળીના એક આ ફૂલ પેલા પાકેલ હતું એમાં આવી ગયું વરિયાળી કાશી. જાઉં તમને લીંબુડીમાં મોરનું કહેતો હતો, આ મોર લીંબુ આવી ગયા આમાં. મોર તો નથી, મોટો લુરખો છે. તો મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.